રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. એકસો આડત્રીસ તાલુકામાં વરસાદ. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. સાગબારા તાલુકામાં બાવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ નોંધાયો. પાંચ પોઈન્ટ સિત્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. ચાર તાલુકામાં ચારથી પાંચ પોઈન્ટ સિત્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. ઉમરપાડામાં ચાર પોઈન્ટ ત્યાસી ઇંચ, કુકરમુંડામાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ, દેડિયાપાડામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. લુણાવાડામાં ચાર પોઈન્ટ નવ ઇંચ, તો ચોવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. ત્રેવીસ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, તો અન્ય છ્યાસી તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. વધુ જાણકારી સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જી અરુણ, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ જોવા મળી રહી છે? ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે?
હજુ હમણાં આપણે જે માહિતી આપી તે સમગ્ર ગુજરાતમાં સવારે ચાર ચાર વાગ્યા સુધી, એટલે કહી શકાય કે સવારે ગઈકાલે સવારે છ થી આજે સવારે ચાર વાગ્યા સુધી બાવીસ કલાકના વરસાદની માહિતી આપી છે. સમગ્ર તો ગુજરાતમાં જોઈએ તો જે રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે અને સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં જોઈએ તો સૌથી વધુ વરસાદ હાલના તબક્કે જોઈએ તો મધ્ય ગુજરાતમાં સત્યાવીસ ટકા જેટલો વરસાદ થઈ ગયો છે. જ્યારે ઓછો વરસાદ જો જોઈએ, મોસમનો વરસાદની વાત કરીએ છીએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો સત્તર ટકા જેટલો વરસાદ થયો છે. આ ઉપરાંત જોઈએ તો કચ્છ રિજનમાં બાવીસ ટકા જેવો વરસાદ થયો છે, દક્ષિણ ગુજરાતમાં છવ્વીસ ટકા જેવો વરસાદ થયો અને સૌરાષ્ટ્રમાં કહી શકાય કે ચોવીસ ટકા જેટલો વરસાદ થયો છે. એટલે કહી શકાય કે આ વખતના ચોમાસાનો જે પ્રારંભ થયો એ ચોક્કસ રીતે સારી રીતે થયો છે, પરંતુ ચોમાસાના પ્રારંભને આજે સપ્તાહ થવા આવે છે છતાં પણ હજુ જે રીતે વાતાવરણ છે તેના સંદર્ભમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જી
પરિણામે કહી શકાય કે ચોમાસામાં જો આ સ્થિતિ જ રહે તો અતિવૃષ્ટિનું સર્જન પણ થઈ શકે છે. પરિણામે કહી શકાય કે ખેડૂતો માટે આ ચોમાસું કેવું નીવડશે તે એક મહત્વનો પ્રશ્ન રહેશે. પરંતુ હાલના તબક્કે કહી શકાય ચોમાસાનો જે વરસાદ થયો છે સારા પ્રમાણમાં છે અને પરિણામે તેનો સમગ્ર લાભ ગુજરાતને મળશે.
જી
જી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર. તો રાજ્યમાં વરસાદી સ્થિતિના આંકડા સામે આવ્યા છે, જેમાં ચાર તાલુકામાં ચારથી પાંચ પોઈન્ટ સિત્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ઉમરપાડામાં ચાર પોઈન્ટ ત્યાસી ઇંચ, કુકરમુંડામાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે, તો દેડિયાપાડામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, લુણાવાડામાં ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો. તો ચોવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ, તો ત્રેવીસ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ વરસ્યો, તો અન્ય છ્યાસી તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે.